અલ્યા અરે કેટલા રહ્યા લ્યા, તો મોડું થાય છે ને. છોકરા
હા કાકા,
પેલા લાલભાઈ કિયા
પમદાડા નહીં કીધું લાલભાઈ બન તો બધા કઈ કઈ ના આવ્યું, બધો.
જોરુબાન તખુબાન ઉમરજી બધા કીધું હોય.
હા હા બધો.
ઓ સાધન વાળો તો હવે શીખર શું કરે, આબાનું કે નહીં આબાનું?
ચમ તમે નહીં કીધું કુ?
કીધું તો સ, પણ પછી પેલા જલ્દી જવું પડશે. એટલે પેલા એક તો પછી મોડું થાય, પછી ખોટો કંટાળો બધા લાગી, પછી હેડતું જવાનું થાય એવું લાગે મને.
તો હાડે હું બોલાઈને આવતા બધાને મોડું થાય.
હા, પણ તો હું કહેતા કાકો ચો લાગે ચશ્મા બસમાં થાય,
પૈણવા જાય છે કુ કાકા?
પાણમાં નહીં જવાનું, બારમાં જવાનું.
હમ બારમાં જવાનું છે એમ?
હા, પણ આ ઈવન વખત આવે એટલે હું હવની પહેલા તૈયાર થઈ જઉં અને આપણો સમય કોઈ આ જ ઘેર આપણી વન ઘેર એલથી બેસી ગઈ અને એ આવતા નહીં હવે.
વાત સાચી. તો હું બોલાઈને આવતા કાકા.
તું બધાને કંઈક બોલાતા જલ્દી હેડ.
હા રોડો તમે બે, હું હાલે તો આવું હો.
હા, સાધન વાળા ફોન કરું હું, હેડ.
બધો હા હા હા.
હા, અરે ચાણા આવશે.
લે ફુમજી કેટલા રે લે?
લે આયો લે.
લે મફતે લાડવા ખાવાના યાર તો હેડો.
હળો તા કાઠા કાઠા થઈ ગઈ આપણે લાડવા ખાવા.
અને ચાર પૂરો કરીને આયા ને.
હવ કરી દીધો.
અને ઓને હું ના પાડી તોય આવ્યો હંગાત. શું કરવાનું કેજો?
લે વાત તારા નહીં આબુ લે.
તમારે એકલા લાડવા ખાવાના, અમારે ખાવાના આવી જાય.
એટલે પણ હું નહીં ખાય હો તારો કાકો, પણ રોવું પડશે હો તારે.
તો મારું પેટ નહીં આલ્યું ભગવાને? હા, તો હું તો રોય, મારા કાકો મરી ગયા તારું.
અલે આ કાકો નહીં જીવતો ચો મહી નાખી તું હેડ.
હાડો તાને તો.
લે હળો આપણે.
પેલા સીધુબાને રોજ ના રોજ બારમાં હોય.
આપણે જઈને ખાઈને પાછા.
અરે પણ એમ તો કેટલું ખાવાનું હોય ભાઈ,
આપણા કોમનો બોમ પડી મેં જઈએ છીએ, ઈવાના બધું આગળ આવી જાય છે બધું.
તાણ રોજ ના રોજ બારમાં ભાઈ.
ભાઈ તાણા શું કરવાનું કેજો, આપણે કોમ નહીં જોવાનું.
જોરુબા તૈયાર થયા કે નહીં?
તૈયાર થઈ ગયો ને?
થઈ ગયા.
અને તારા કાકાને બા તૈયાર છે કે ના થયા?
હવે એ તો તૈયાર થઈને હું તમને બોલાવા જ આવતો હતો ભાઈ.
અને તારા કાકાને તો જેટલી વખત જો ને એટલી વખત તો બારમાં દાડા તો મહિના તો કેટલા બારમાં હોય એવું તો.
પણ જોરબામાં કાકો એવું કરી બારમો હોય તો આપડે તો જવું જ પડે અહીં.
આ સાધન બાધન કરી કે નહીં કરી કોઈ?
ઓહો ગાડી કરીએ.
ગાડી કરી અને બારમામાં મોહનથાળ હશે ને?
ઓહો મોહાતા ના હોય જોરબા, લાડવા હોય.
તાણ લાડવા?
ઓહો તાણે જે હોય ખાઈ લેવાનું.
હા તો લાડવા ખાવ તાણ. હા હા હડે તા બીજાને કીધું ને.
હડો. હા એ તો આવી બધા.
હા હડો.
હડો હે જોરબા હડો.
લે ઉભા રહો લે,
લ્યા ચોકથી મફત મોહનથાળ ખાવા આવી છે લુખવાડ્યો.
લે હંગાત તો કરો લે.
આ કરે ને તમે ટોકો પર ના પડ્યો યાર.
ફોન પેલા ખાઈ લેવું છે જોગી.
તમે જ ખાઈ લેજો વળી લ્યો.
અમારે નહીં ખાવું પેલા, તમે ખાજો, તમે મોટા નહીં અમારથી.
અને સીધુબાન કેટલો બારમાં હોય આખો દાડો.
ઇવન તો મહિનામાં શીખર કેટલાય હોય.
તાણ એ તૈયાર નહીં થયા હોય પા.
તાન થઈ ગયા છે ને?
ના તૈયાર થઈ ગયા.
થઈ જાય એમ?
ઓહો ઓહો
એવું છે હળો હળો તાન.
સીધુબા
આન
આ બેઠે હડો.
તૈયાર થઈ ગયા ને?
આવો ગુમત, આવો લાલસા.
હા
હવે બેહું નહીં.
તાણ
આપણે પેલા ફોન કર્યો પણ તખું પણ ફોન લાગતો નહીં.
નહીં લાગતું?
ના શિકાર મોરી હીતું આવી તો એમ કીધું ને.
ઓવા તકુબા કીધું એવું કર.
એ તો આગળ જ હશે યાર.
એવું એમ મેં આગળથી લઈ જાઉં પણ આ સાધન વાળો ફોન ઉપાડતો નહીં.
ઓવો હા હા, તો તમારે કરવું જ પડે ને ફોન યાર.
ફોન કરે પણ મને વેમ લાગે આડે શીખે સાધન વાળો તો જતો રહે, હું ઉપાડતું જ નહીં.
એ બોનું આલું તું કે
બોન આમાં બોનું આપણે તો આગું જવું છે. હું તો આ
એવું?
અરે હેડતા જ હેડાડ છે, બીજું કોઈ નહીં
સારું હતું
હા હા હેડો.
કરી યાર.
અરે હેતર લેવા નહીં, જોર આવે પૈસા ખર્ચ તો.
પૈસા જ ખર્ચવા આવ્યો નહીં. હા હા
પણ એવું જોર નહીં તો જોરું પા, પણ આપણે સાધન ના ફોન ઉપાડતું કયું કે ભાઈએ.
એ તમારું અમારું લેવા દેવા, તમારે કરવું પડે તો.
હા અમે તમારા વખત નહીં હેડે પેલા બોલામણું તું હું આપણે ચેટલું હેડ્યા હતા.
હા હા, હેડાતા પડે તો ઢોકળું નતું યાર,
ગાડી 3 વખત બંધ પડી. લાલબા તમે હતા. હા તો આપણે નતા હેડતા, 5 કિલોમીટર હેડાડ્યા મન.
હા તો હોવો હોવો.
પછી તો ગાડી ડખાઈ ગયેલી હતી એટલે
પણ એ અમાર શું લેવા દે, પણ આ વખત અમાર આવ્યું એટલે તમે આ છૂટી ના પડે યાર.
એટલે
હું કેવું યાર,
પણ સીધુભા વાત તો હોભળો.
છૂટી નહીં પડે. આ તો તમે કીધું ખાલી તમારું
સાધન વાળા નહીં આવે હેડતા નહીં.
એટલે તમારે અમને હેડતા હેડાડવા નહીં?
આપણે કોઈક સાધન કરીએ જ વાપા જઈને કોઈક આવાજ તે શું કીધું.
ઓ પા હા હા હા,
હા અરે અરે હેડતું તો આગું.
આવત તે
હા આપણે જ જવાનું આપણે.
હા હાડો પૈસા ખર્ચવા બીજું કોઈ નહીં હોય.
હવે હું રૂમાલ લઈ લઉં.
કાઠા પડી
તમે હનો
હા ભાઈ તમે ભાડું ઉઘરાયેલું ના હાલતા, બીજું શું કેવું તાન?
દાડા દા વખત તો બારમાં વાસી પાણી તો
ના ભાડું તો વ્યવહારમાં મળી જાય તમને.
હાલ લેવો
હા ના ભાઈ યાર, હું યાર સાધનમાં બેહાડું ના તો યાર ભાડું તો ભાઈ યાર ના હોય યાર, હોતું છે.
ના હાલ પગલા ના કરી નાખી.
બહાર તો હાલશો અમે.
હા
સીધુભા તમે તો ફોન તો કરો લે.
ફોન તો લે જો નહીં લાગતો તો લાગત તો જો
ફોન કરો પેલા ગાડી વાળા
હા લાગશે, ચમ નહીં લાગે?
લાજો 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 લાજો
લાજો તો
લાજો
ઉપર તો નહીં જુઓ.
હા વાત કરો તને.
હા ઉપાડી. હલો લે ચલા રે ભાઈ ગાડી લઈને યાર.
એટલે આ ગાડી મારે મેળ આવે નહીં યાર, આજ તો મારે બહાર જવાનું યાર.
ચલ. અરે એ મારા બધા ઉભા રહે યાર, બધા લાલભા જોરુબા તકુબા તમે યાર શું કર્યું? મારે કઈ મોડું થાય કણ યાર.
તો મોર તો મારા આ મેળ આવે નહીં ભાઈ, બીજી ગાડી મંગાવી લો તમે.
જો આ છે શીળા ને શીળા.
એટલે આવા ને આવા ગાડી વાળા ના ફોન કરાય. હું તમે તો હારા ના કરાય
હારો ના કરાય ફોન.
હા ભાઈ મેલો ફોન કોઈ મેલજો,
બંધ કરી દે, કટ કરી દે, નહીં જતી ગાડી. અમે તો હેડ પેલા આપણે હેડ તો જતા હતા.
બીજી કરવી પડશે.
તાણી.
યાર નહીં પણ યાર ખૂબ આવી.
લે હાલો તા.
એ પેલા તકુ આવી
એટલે લાલભા રાતે ઊંઘ્યા તક નહીં? એટલે ચમ અને તમે આ વહેલા વહેલા લાડવા ખાવા ઉપડ્યા હો? એટલે વહેલું જ જવું પડે ને તાર. બા
નહીં લાડો ઠરી જાય.
અલ્યા અરે અત્યારથી લાડવા લાડવા હવાનું ઝાલ્યું હોય. અરે ભાડે જ નહીં હું મને લ્યા આખો દાડો.
લેડો ચોરુભા,
આજો
તને તકુબા વાર કરી
આ થોડું કોમ હતું એટલે.
એવું હતું એમ?
ઓહો છોકરા જલ્દી હેડ આપડો.
આ રહ્યો કાકા, આપણે લાડવા ખાવાના આઈ.
ઓહો સીધુબા, એટલે આ એકે શેતર વાળો દેખાતું નહીં.
હા,
હા, કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં
કેવું કરશે તાર?
હેરતા
હેડતા જાઓ
અરે હેડતા હેડારસી
કરતી શું કરશું?
તમે, હેડતા જ હેડાશો અમને એવું લાગે.
આ પૈસા ના મુજી સી લે.
અલે ભાડું નહીં લઉં લ્યા, દર વખત ભાડું, ઘણા વખત ભાડું નહીં લઈએ.
એટલે આવું ભાડું ભાડું લ્યો.
તમારે તો લાડવાથી મતલબ ન.
લાડવા તો ખાવા જ નતા, એમને થોડા હેડ્યા છો. આવું તો.
હા લાલભા, આ છોકરા બોકરા અંગા છો ખોટા લઈને આયા.
હા બોલો. એટલે હું ના પાડતો તો હારું પાનો અંગાત થઈ ગયું. શું કરવાનું કે છે
હવે આપણે હેરતું જવાનું સાધન ઉપર ઠકવાનું પડ્યું તો આપા જઈને આયા.
તો એને ખબર પડે તાન, એને ખબર પડશે તાન.
હા, આ સાધન વાળા તો શું કરવાના લ્યા, સાધન લ્યા.
આઈ ગયું,
ખરા ખરા તમે કોમ ના આવે. હા ના ના, આટલા જ ચાલી તો વાર હેડો ને તમે તાર
આઈ ગયું. એટલે આ પેટમાં આયા તે પેલો ખાડો થઈ ગયો.
ખાનો થઈ ગઈ.
આટલા આટલા કરીને તો આગું લાગે અમને તો તાણી.
હા લાલભા, એ વખત આપણે જ્યાં ત્યાં પૂરા રાખવા ઈકણ
ઓ ઈ કણ એવું એવું એમ ને.
ઈકણ જવાનું.
એટલે એ તો મને ખબર, એ તો છોકરા ઢુકડું જ છે.
હા હા લાલભા, ફોન કાલનો આવ્યો તો ચીઠું આવ્યું તું.
હા હા, મીઠું આવ્યું હતું.
હા, પણ ચીઠું બરાબર અંચણું જ હતું મને લે.
એટલે ચમ મોચર કોક જોવડાવ તું કોક છોકરા જોડી.
ખાલી રાખેલ છે, પણ શિકાર શું રાખેલ છે?
હા ભાઈ,
બારમું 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 જશે આજ કેમ માનું ખ્યાલથી.
એવું હોય
ગયા હતા ને.
તખુભા ખાજો પા.
હા
આ ધરાય ધરાય ઓ પા.
પતા લાડવા ખાઈ જાવ કે પણ આવે બધે.
આમ ગુમરજી તમે તો કોક કો.
એટલે ખાવાનું તો યાર કોઈ ખાડો પડી ગયો ચાણા આવા કોઈ ખાઈએ પેલા ઝાપોટી જ લઉં પેલું તો.
હલા અલ્ફા, યા આ લોકો તો એક દાડો વીરતી પડતી નહીં.
એવું હા, એવું એમ.
હા બસ, એંડા ભત્રીજો કેટલા?
હે
હા એંડા જશે.
એ આગળ ઉભો ને, આગળ ઉભો.
હા
એટલે આ દેખાતું નહીં ભત્રીજા.
એ ભત્રીજા હે કે આખો દાડો હું વેળા વાળી તું એ તો.
એ ટોકો પાક દાબીને તમે
લા કેટલા ફોન મોડું કરાવ વાજે શેડું પેલા આવી.
એ ઉભા શેડું બેડું વાઈ દો, ઉભા.
ખુલ્લું રાખો તો વળતો વાઈ દેવાડો ને.
હવે વર્તા વાગશે હળો.
હા
લે હળો.
ના વાઈ દી.
હા
બીજું ભાઈ મહેમાન જઈ જ મરી ગયા હતા.
હા લેબલા પડા ચડાતા તે હતું પણ મધ
એવું સહી
હા હા,
તે મધ કર્યું ને તે ઓફ થઈ ગયા પછી.
એવું હતું એમ.
હા
એટલે મદ કરવાથી મરી જ લે.
એટલે મેણો ચડ્યો છે લ્યા.
અને મત કરવાથી મેં ના ચાણા તું અહીંયા હું મગજ કોઈ
રિએક્શન લે, રિએક્શન
તા સીધુભાઈ
એટલે
રિએક્શન હતું યાર. હું
હા એમ
રિએક્શન આવે તો
રિએક્શન યાર મેણું ના
આ એવું કોક
હા
હા એવું હોય.
તાણ કોક ચોખવટ કરો કોક ખબર પડે, એમને તો ખબર પડે.
રિએક્શન ચાલ્યું તું યાર. લાલબા તમને
પણ મોણ હારો હતો હું.
એવું છે.
હા તાણ.
ભગવાન નો માણસ હતો. હમ
એ તો બધા હારા જ હોય, બધા હારા જ છીએ તારે.
હા
ભગવાનના હારાની જરૂર હોય.
લાલભા, તમાકુનું એક આમ છે એવું આવ્યું હ, અળવાનું ને પાવાનું ને આ ઘઉં ને બહુ, અને એક તો આ મળતી જ નહીં ને બાર મણ બોલામણ ને લોકૈયો ને શું કરવાનું કયો?
બોલો, અમે જ મેલીને આયા કોમ તાણ.
પણ આપણે ના જઈએ ક્યારે હગાવતા નહીં.
એ વાત આ જાવું તો પડે જ ને તાણ.
જાવું તો પડે જ હવે, કરવું તો કરવું હું હવે.
સંસારમાં બેઠા હોત બધું કરવું પડે.
ચાલ ભાઈ ફોન આવ્યો,
હા તો ઉપાડો.
મેલો જ છે.
હા હા ઉપાડો ઉપાડો.
હા બોલો.
હા, ચમ એવું થયું? હા, તો હું તો લાલબા ને ઘુમરજી ને તખુબા ને જુરુબા બધા લઈને લાયા મેં તાન. અરે એમાં તો હેડતા હેડાડીને આવ્યો યાર તમે. એવું હતું એમ અચાનક? હા, તો હવે તો અમારી હવાય તો ના એ બોના. હવે પાછા જઈએ તાન, બીજું શું કરે તાન? હા, હાર હડો તાન, હવે તાન જે થવાને થઈ ગયું હડો. હા, ગજબ ગજબ થઈ ગયું, કરશું હવે?
આ કેવો ફોન આવ્યો તો કેજો.
કેમ
હું થયું પણ
ફોન આવ્યો કે બારમું કાલ રાખી દીધું અચાનક.
લે
હા, એટલે એવું હતું ખબર હે, એક બીજો એ ડોહો મરજે તો બે કે બારમાં ભેગા ના કરાય, તે ઓનું મોરી કરી દીધું.
લે તમે એવું છે
હા, અને આજ બીજાનું છે. હવે બીજો બારમું આપણે જવાય?
ના જવાય, જવાતું છે બોલાય વગર જવાય?
હા, બોલે વગર જવાય કે આલા કે હું સાટો કશી લાડવા ખવાય છે, લેટવા ગણી આપણને તો શું
તાણી તાણી લેટવા ઘણી આપણને તો શું કરશો હવે કયો?
લે
કરશું તાર?
જે પાણી પાણી પીતા હતા.
રાલવા કરવા કન લે.
આ પાણી છે પી નાખીએ.
તરશો તો મુએ થયો હું તાન.
પાણી પી લઈએ, હેડો પાણી પીને જઈએ તા.
હેડો,
આ છોકરો મારો ભૂસો થઈ ગયો, જોત ખરા પેલા એનું શું શું જુઓ.
એનું મોઢું હું કઈ ગયું જો.
તાણી
હવે લાડવા ઈવોના લાડવા મોહડું, બધાના લાડવા મોહડું નવાઈ ના એટલે મારા હંગા તારે ઈવોન હંગા તમે નહીં રખડ્યા હોય તો તમે પાણી પી લો હડો તમે હેડજો.
લડ
અહીંથી પાણી ચોઈ નહીં હોય તો.
લે પાણી પીએ તા.
આ હોય તો જોઈએ હેડો ને.
હા,
હવે
હા છે ચોક આટલા.
શું હશે પાણી?
આ જો તણાવ ભરેલું છે ને આખું.
આ તળાવ બળાવનું પી લઈએ તાર. હવે શું કરશો તમે?
હા, પાણી પીને કે
સીધા પોણી જ પાય, બીજું કોઈ નહીં પોય.
તાણ
હા,
આ તો લાડવાય ના પાડે કોઈ, પેટ ભૂસે મરી ગયા.
લો પાણી પી લેજો કાકા.
તું નહીં લ્યો તાન.
હા જીતુભા, આ તો બંધ રહ્યું તાર.
હા,
મને તો યાર પાણી પીતો પીતો પાણી પાતો પાતો ઉઠાયો મને તો.
તાણ હવે કોણ કરી નહીં લેવા લાલબા.
મને હવે કોકણ કરી દ્યો.
એવું થાય તા, બીજું શું કરીએ તા?
હા
તા બીજું શું કરીએ કે?
આ મારા છોકરાને બહુ પેલું હતું કે મારા લાડવા ખાવા, લે ખાઈ લે લે.
લે ખાઈને લાજવા ખાવાની.
ના
અમને ખબર હોય.
પાડતા હતા, અમે ના પાડતા હતા ઈવન તો.
લાલબા યાર ભૂલ થઈ ગયો, માફી હો કુમારજી. લાલબા તો ખૂબ આ યાર થઈ ગયો, માફ કરજો યાર.
ના પાણી પી લેજો હજુ.
હાલો, કશો વાંધો નહીં,
હા,
હા મસ્ત
થાય થાય
કશો વાંધો નહીં.
પાણી
તો પીવું પી લો. હા બોલો.
આપણે ઈ કોગરો ના લીધો એટલે ઓય લેવો પડે.
એટલે
સાચી વાત હો,
હા,
લેવો જ પડે ને તાર, તમે કર્યું છે એવું હોભળ્યા વગર.
સાચી વાત.
જોડે બા હું તો ડૂબાઈ ના જો.
ના ડૂબાઈએ એમ તો કોઈ આવડા છે તરત.
ઓ પા
ઓ કાકા નકર એક ના એક કાકો અમારા તમે.
હા, જોડું બા આવશે હળો.
હા, હું આવું, તમે હેડો.
હા.
કોક છે હું આ કન મને જોવા દે. કોક છે.
આ હું અહીંયા આ હું બોના ગયો કોક લાગે છે ઓમો. કયો ભગવાનનો માણસ નસીબદાર નહીં, આ મને મળ્યું. પેલા નસીબદાર નહીં, મને મળ્યું. લાડવા તો ભલે ખાવા ના મળ્યા, પણ આ જિંદગી ભર આખી મારે લાડવા ખાવા મળશે ઓમય. આ લાલબાન સીધુબાન એ બધા મેલા ઈવન ના જડે. હું ચોખ્ખો, હું ભગવાનનો માણસ છું, એટલે મને આ મળ્યું. અને હું તો મેકી દઉં સારી જગ્યાએ, એટલે વર્તી ફાળા હું લઈ જાય.
કેટલા સીધુબા?
હા, આવ્યો.
તો તાર તું ઘેર પીટી લાગે.
ના, નહીં કઈ હું કહીએ ના થાય તો સાથી છે તમારી ખબર છે તને.
પાછળ
હા, મારી VIHAT DIGITAL OFFICIAL. હા.